ભારતીય દરિયાઈ સુરક્ષાને સુદૃદ્ર બનાવવાના ભાગરૂપે જામનગર જિલ્લા પંચે તથા બેડી મરીન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લેન્ડિંગ પોઈન્ટ પાસે આવેલા અનઅધિકૃત ધાર્મિક દબાણો મરીન સેન્ચ્યુરી તથા ખીજડીયા બર્ડ સેન્ચ્યુરીના બાયો ડાયવર્સિટી તથા મેગ્રુપને જોખમરૂપ એવા અલગ અલગ સ્થળો પર આવેલા કુલ સાત અનઅધિકૃત દબાણો દૂર કરવામાં આવ્યા છે આ સમગ્ર કામગીરી જામનગર જિલ્લા પોલીસ દ્વારા ફોરેસ્ટ વિભાગની સાથે રહીને સંકલનમાં રહીને કરવામાં આવી છે

વન વિભાગ દ્વારા નીકાળવામાં આવેલ છે અને પોલીસનો પૂરતો બંદોબસ્ત આને સાથે હાજર હતો કોઈ પણ જાતની કામ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના ભણે શાંતિપૂર્ણ રૂપથી દરેક જે જગ્યાના જે ધાર્મિક દબાણો હતા આને અત્યારે દૂર કરવામાં આવેલ છે એ જે ધાર્મિક દબાણો હતા એ લેન્ડિંગ અને ફિશિંગ પોઈન્ટ પર હતા જે આપણા દેશની સુરક્ષા માટે પણ ઘણા બધા ઇમ્પોર્ટન્ટ હતા અને ભૂતકાળમાં પણ ઘણી ટાઈમ જે ગેરકાયદેસર કામ કરીને અને લોકો ત્યાં આશ્રય લેતા હતા એ ધાર્મિક અત્યારે કરવામાં આવે અનિલ ગોહિલ દિવ્યાંગ ન્યૂઝ જામનગર